નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ ઝઘડિયા દુષ્કર્મ કેસ મામલો, ગત અઠવાડિયે બની હતી દુઃખદ ઘટના. દુષ્કર્મ પીડિતા બાળકીની હાલત નાજુક. નરાધમે બાળકી ઉપર જઘન્ય કૃત્ય દરમિયાન શરીરના ભાગે કરી હતી ગંભીર ઈજાઓ. બાળકી રિસ્પોન્સ આપી શકતી નથી. બાળકીનું બ્લડ પ્રેશરમાં થઈ રહ્યો છે ઉતાર ચઢાવ. બાળકી સતત ડોક્ટરની નિરીક્ષણ હેઠળ. છેલ્લા બે દિવસમાં ત્રણ યુનિટ ચડાવવામાં આવ્યું બ્લડ. દર્દીની પરિસ્થિતિ હજુ પણ ક્રિટિકલ. ઓપરેશન અને અન્ય સારવાર બાદ પણ બાળકીના શરીરમાં ઇન્ફેક્શન યથાવત. બાળકીની હાલત હજુ પણ નાજુક સ્થિતિમાં. એસએસજીના દસથી વધુ ડોક્ટરની ટીમ પીડિત બાળકીની સારવારમાં લાગી.
ઝઘડિયા ખાતેથી Vadodara એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે રેફર કરવામાં આવેલી દુષ્કર્મ પીડિત બાળકીની હાલત હાલમાં પણ ગંભીર જ છે. સ્ટેબલ છે પરંતુ ગંભીર છે. દર્દીને બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ અમારા નિષ્ણાત તબીબો દ્વારા આપવામાં આવી રહી છે. છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ યુનિટ બ્લડ પણ આપવામાં આવ્યું છે. વેન્ટિલેટર પણ ચાલુ જ છે. અમારા તરફથી પૂરતી કોશિશ છે કે બાળકી બચી જાય.
કઈ રાતે કઈ તબિયત એ
હા, રાત્રે થોડું એને તબિયત બગડી હતી, પણ અમારા નિષ્ણાત તબીબોની દેખરેખ હેઠળ તરત જ એને સ્ટેબલ કરવામાં આવી ગયું.
કઈ ડૉક્ટર બહારથી આવ્યા, કઈ રીતે છે?
જરૂર લાગશે તો એ પણ અમે બહારથી બોલાવીશું.